હેલો દોસ્તો, maths leader યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે એક એવા ટોપિક વિશે ચર્ચા કરવાના છીએ જે ટોપિક આપણને ધોરણ પાંચથી લઈ કોલેજ સુધી તો અગત્યનો છે જ, ઘણી વખતે સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ એટલો જ ઉપયોગી બને છે. ટોપિકનું નામ છે વિભાજ્યતાની ચાવીઓ. તો ચાલો દોસ્તો શરૂ કરીએ. અગિયારની વિભાજ્યતાની ચાવી. મિત્રો, અગિયારની ત્રણ વિભાજ્યતાની ચાવી છે. આ વિડીયોમાં આપણે અગિયારની ત્રણે ત્રણ વિભાજ્યતાની ચાવી જોવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. ચાવી એક. ચાવી એક આપેલી છે. જો આપેલી સંખ્યાના જમણી બાજુથી એકી સ્થાનના અંકોનો સરવાળો અને બેકી સ્થાનના અંકોના સરવાળાનો તફાવત જીરો અથવા અગિયાર અથવા અગિયારનો ગુણક હોય તો આપેલી સંખ્યાને અગિયાર વડે નિઃશેષ ભાગી શકાય. એટલે કે કોઈ પણ સંખ્યા છે એ અગિયાર વડે ત્યારે જ વિભાજ્ય હોય જ્યારે એ સંખ્યાના જમણી બાજુથી એકી સ્થાનના અંકોનો સરવાળો અને જમણી બાજુથી બેકી સ્થાનના અંકોનો સરવાળો કરી નો તફાવત જીરો અથવા અગિયાર અથવા અગિયારનો કોઈ ગુણક હોય તો જ આપેલી સંખ્યાને અગિયાર વડે નિઃશેષ ભાગી શકાય. ચાલો ઉદાહરણ દ્વારા જોઈએ. ઉદાહરણ આપેલું છે એક હજાર ત્રણસો પંચોતેર. એક હજાર ત્રણસો પંચોતેર છે, એમાં એકી સ્થાનના અંકોનો સરવાળો કરીએ તો પાંચ પ્લસ ત્રણ બરાબર આઠ મળે છે. એક હજાર ત્રણસો પંચોતેર છે, એમાં એકી સ્થાનના અંકો એટલે પહેલો અને ત્રીજો અંક. જમણી બાજુથી પહેલો અંક પાંચ આવે અને ત્રીજો અંક આવે ત્રણ, એ બંનેનો સરવાળો એટલે કે એકી સ્થાનના અંકોનો સરવાળો પાંચ પ્લસ ત્રણ બરાબર આઠ મળે છે. હવે જમણી બાજુથી બેકી સ્થાનના અંકોનો સરવાળો કરીએ તો એ સાત પ્લસ એક બરાબર આઠ મળે છે. હવે જમણી બાજુથી એકી સ્થાનના અંકોનો સરવાળો મળી ગયો, જમણી બાજુથી બેકી સ્થાનના અંકોનો સરવાળો મળી ગયો. હવે બંને સરવાળાનો તફાવત લેવાનો, એટલે કે એનો તફાવત લઈએ તો આઠ માઇનસ આઠ બરાબર જીરો મળે છે. તફાવત જીરો અથવા અગિયાર અથવા અગિયારનો કોઈ ગુણક હોય તો આપણે સંખ્યાને અગિયાર વડે નિઃશેષ ભાગી શકીએ. અહીં જમણી બાજુથી એકી સ્થાનના અંકોનો સરવાળો અને જમણી બાજુથી બેકી સ્થાનના અંકોના સરવાળાનો તફાવત જીરો મળે છે. તેથી એક હજાર ત્રણસો પંચોતેરને અગિયાર વડે નિઃશેષ ભાગી શકાય. ભાગાકાર જોઈએ તો એક હજાર ત્રણસો પંચોતેર ભાગ્યા અગિયાર કરીએ તો ભાગફળ આવે એકસો પચીસ અને શેષ આવે છે જીરો. શેષ જીરો આવે તો જ આપણે નિઃશેષ કહી શકીએ. અહીં એક હજાર ત્રણસો પંચોતેર ભાગ્યા અગિયાર કરીએ તો શેષ જીરો આવે છે. તેથી એક હજાર ત્રણસો પંચોતેરને અગિયાર વડે નિઃશેષ ભાગી શકાય. ચાલો હવે આપણે અગિયારની બીજી વિભાજ્યતાની ચાવી જોઈએ.
અગિયારની બીજી વિભાજ્યતાની ચાવી આપેલી છે. સૌપ્રથમ આપેલ સંખ્યાના એકમના અંકને દૂર કરો. દૂર કરેલા એકમના અંકને બાકી રહેલી સંખ્યામાંથી બાદ કરો. જે સંખ્યા મળે તેને જો અગિયાર વડે નિઃશેષ ભાગી શકાય તો આપેલી સંખ્યાને પણ અગિયાર વડે નિઃશેષ ભાગી શકાય. એટલે કે કોઈ પણ સંખ્યા આપેલી હોય એ અગિયાર વડે વિભાજ્ય છે કે નહીં એ ચકાસવા માટે સૌપ્રથમ એ સંખ્યાનો એકમનો અંક દૂર કરવાનો. હવે એકમનો અંક દૂર કર્યા પછી જે સંખ્યા વધે છે એમાંથી એકમના અંકને બાદ કરવાનો. એકમનો અંક બાદ કર્યા પછી જે સંખ્યા મળે એને અગિયાર વડે નિઃશેષ ભાગી શકીએ તો આપેલી સંખ્યાને પણ અગિયાર વડે નિઃશેષ ભાગી શકાય. ઉદાહરણ જોઈએ, એક હજાર બસો એકવીસ. એક હજાર બસો એકવીસ છે એ અગિયાર વડે વિભાજ્ય છે કે નહીં એ ચકાસવા માટે સૌપ્રથમ એક હજાર બસો એકવીસમાંથી એકમનો અંક દૂર કરવાનો. તો એક હજાર બસો એકવીસમાંથી એકમના અંકને દૂર કરતા એકસો બાવીસ મળે છે. અહીં એક હજાર બસો એકવીસમાં એકમનો અંક એક છે, એક દૂર કરી દઈએ તો વધે એકસો ને બાવીસ. હવે એકમનો અંક દૂર કર્યા પછી જે સંખ્યા મળે છે એ સંખ્યામાંથી એકમના અંકને બાદ કરવાનો. એટલે કે અહીં એકમનો અંક દૂર કર્યા પછી જે સંખ્યા એકસો બાવીસ મળતી હતી એમાંથી એક બાદ કરીએ તો મળે એકસો ને એકવીસ. હવે જો આપણે એકસો એકવીસને અગિયાર વડે નિઃશેષ ભાગી શકીએ તો એક હજાર બસો એકવીસને પણ અગિયાર વડે નિઃશેષ ભાગી શકીએ. તો સૌપ્રથમ આપણે એકસો એકવીસ ભાગ્યા અગિયાર કરીએ તો ભાગફળ આવે છે અગિયાર અને શેષ આવે છે જીરો. તેથી એકસો એકવીસને અગિયાર વડે નિઃશેષ ભાગી શકાય છે. હવે એકસો એકવીસને અગિયાર વડે નિઃશેષ ભાગી શકાય છે, તેથી એક હજાર બસો એકવીસને પણ અગિયાર વડે નિઃશેષ ભાગી શકાય. ભાગાકાર જોઈએ તો એક હજાર બસો એકવીસ ભાગ્યા અગિયાર કરીએ તો ભાગફળ આવે એકસો અગિયાર અને શેષ આવે જીરો જીરો. તેથી એક હજાર બસો એકવીસને અગિયાર વડે નિઃશેષ ભાગી શકાય છે. ચાલો હવે અગિયારની ત્રીજી વિભાજ્યતાની ચાવી જોઈએ. અગિયારની ત્રીજી વિભાજ્યતાની ચાવી છે, કોઈ બે અંકોની સંખ્યાની બાજુમાં તે બે અંકોને ઉલટાવીને લખવાથી બનતી સંખ્યાને હંમેશા અગિયાર વડે નિઃશેષ ભાગી શકાય છે. ઉદાહરણ જોઈએ, ત્રણ હજાર સાતસો તોતેર, પાંચ હજાર બસો પચીસ, ચાર હજાર ત્રણસો ચોત્રીસ, એક હજાર બસો એકવીસ, પાંચ હજાર છસો પાસઠ. આ દરેક સંખ્યા જોઈએ તો બે અંકની સંખ્યા હોય તો એની બાજુમાં એની સંખ્યાને ઉલટાવીને લખેલી છે. જો અહીંયા પ્રથમ બે અંક છે સાડત્રીસ અને એની બાજુમાં ઉલટાવીને લખેલા છે તોતેર. બીજી છે પાંચ હજાર બસો પચીસમાં પ્રથમ બે અંક છે બાવન અને એની બાજુમાં એ બે અંકોને ઉલટાવીને લખીએ તો પચીસ, એટલે કે સંખ્યા થાય પાંચ હજાર બસો પચીસ. આવા પ્રકારની કોઈ પણ સંખ્યા હોય તો એને હંમેશા અગિયાર વડે નિઃશેષ ભાગી શકાય.
આપણે આગળ જે ઉદાહરણ જોયા હતા એમાંથી એક ઉદાહરણ આપણે લઈએ, ત્રણ હજાર સાતસો તોતેર. ત્રણ હજાર સાતસો તોતેર છે એ સંખ્યામાં પ્રથમ બે અંક છે સાડત્રીસ અને એની બાજુના જે બે અંક છે એ બે અંકને ઉલટાવીને લખેલા છે, એટલે કે સાડત્રીસને ઉલટાવીને લખેલા છે તોતેર, એટલે સંખ્યા થઈ ત્રણ હજાર સાતસો તોતેર. દોસ્તો, આવી કોઈ પણ સંખ્યા હોય તો એને હંમેશા અગિયાર વડે નિશેષ ભાગી શકાય. ચાલો ત્રણ હજાર સાતસો તોતેર ભાગ્યા અગિયાર જોઈએ તો ત્રણ હજાર સાતસો તોતેર ભાગ્યા અગિયાર કરીએ છીએ તો ભાગફળ આવે છે ત્રણસો તેતાલીસ અને શેષ આવે છે જીરો જીરો. તેથી ત્રણ હજાર સાતસો તોતેરને અગિયાર વડે નિશેષ ભાગી શકાય છે. આવા પ્રકારની કોઈ પણ સંખ્યા હોય તો એને હંમેશા અગિયાર વડે નિશેષ ભાગી જ શકાય. Thank you.